હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને જો આપણે આજ જીરું ફાઇનલી તો કાલે વાવી દીધું હતું, બ્લોગ નહોતો બનાવ્યો. એ મસ્ત મજાનું જો જીરું વાવી દીધું છે. આમાં બધી આ કટકાનું, ઉપલા કટકાનું વાવી દીધું છે. આમાં ક્યારે બેરા રાગે કરવાના હતા એ કરી વાળ્યા છે. અને આ બધું જો આ બકાલું વાવે છે. આ એક કેરું બકાલાનું રાખ્યો છે. આમાં કાંઈક ડુંગળી વાવી છે, એની પાસે રીંગણી વાવે છે, એની પાસે મેથીને એવું બધું વાવ્યું છે. આ એક કેરો રાખ્યો બકાલા હાટું, તો એ બધું વાવેતર કરે છે. અને આપણે આ બાજુ તો ક્યારે હમા કરવી છે. અને અત્યારે 10, 10:30 જેવું થઈ ગયું છે. નવરાત અત્યારે છે, સવારના મથવા મીણ્યા હતા, તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનો ટાઈમ નહોતો. તો સ્ટાર્ટ કરી દઈએ, થોડુંક હળવું પડી ગયું કામ. આ બધું આપણે ઓલું રસકાની ઓલી બાજુ જે ખાલી પીડ્યું હતું એમાંય વાવી દીધું જીરું. એ બધી જીરું જ વાવ્યું છે. જીરામાં તમને લાગતું છે મોડું થઈ ગયું, પણ થોડુંક મોડું તો થઈ ગયું છે, પણ આપણે શું તુવેરને બધું હતું, કાઢો કાઢો મર્યા ને ઘણો બધો ટાઈમ વયો ગયો. હવે તો વયો ગયો, પણ જીરું તોય થઈ જશે. પાણીની કાંઈ આપણે ઉપાધિ હોય નહીં. આમ તો જીરાનું પાણી ઓછું જોઈએ, તો એ તો થઈ જશે. એ જો મરચી ને મરચીને આમ સોલામ સોંપી દે, પાળામાં ભાંગતે તો હાલે, પાળામાં નાખી દે. તો હાલો, હજી હમું કરવાનું છે ઉપલું કટકું આખું, તો ફટાફટ મીંડવી હમું કરવા. તો ગાઈસ, જો લાઇટ ફાઇનલી આવી ગઈ છે ને પાણી વાળવાનું ચાલુ છે. ને એટલું જો પાય હોત ને દીધું. આ બધું જો પાવાનું ચાલુ છે, આ બધું પાણી આવે છે, એ જો પાણીવાળા છે. ને આપણા હાથ જો પીળા પીળા છે, કેમ કે આપણે દવા છાંટી છે બાસાલી, ખડ ખડ ઓછું ઉગે ને, એકાદું નીંદણું એમણામ નીકળી જાય, નકર નીંદી નીંદીને થાકી રહી. તો દવા છાંટવાનું ચાલુ છે. ને એટલું છાંટી દીધી દવા, હવે એટલી બાકી છે અહીં લગી. ફટાફટ દવા માંડી છાંટવા. તો અત્યારે પડી ગઈ છે સાંજને, આપણે પાણી વાળવાનું ચાલુ કરી દીધું, કેમ કે દવા છાંટાઈ ગઈ છે. ને અત્યારે તો સાંજે પડવા આવી છે. મસ્ત મજાનું દી જો અથમની તૈયારીમાં છે.
ને દવા તો આપણે છટાઈ ગઈ, એટલે હવે પાણી છે, એક પાણી હું વાળું છું ને એક મોટરનું જો આ બાજુ વાળે છે. બે મોટર એકરે ચાલુ કરી છે, કેમ કે આપણે અંધારું થાય પહેલાં પાઈ દેવાનું થાય છે, તો બે મોટર ચાલુ કરી છે. તો ફેમિલી જો મસ્ત મજાનું જો બધું પી ગયું છે ને અત્યારે આવ્યો તો મોટર બંધ કરવા. એ અમારે અહીંયા આ તળાવની પાળ છે, તળાવની પાળની પાછળ જ કૂવો છે, તો મોટર ઓલરેડી બંધ કરી દીધી છે. મોટર બંધ કરીને હવે પાછા દેવની તેડવા જવાનું છે ગામમાં. નિશાળેથી ગામમાં વી આવ્યો છે, તો ફટાફટ તેડી આવીએ. તો અમારે દીવો તો તેડની તો દીવાના આવી ગયા છે ને ભાગ ઉપાડે છે. મસાલાવાળા પાપડ આવા છે, એ તો ભાગ ઉપાડ્યો છે બધાએ. અહીંયા હતા.
તીખું લાગ્યું.
તીખું લાગી ગયું ને. બાકી જો જમવાનું તો જે બનાવવાનું બાકી છે, એ પેલા નાસ્તો કરી લીધો થોડો.
હાલો, જય માતાજી બધાને. તો જો આપણે સેવ બનાવતા હતા, તો તમને તો નથી ખબર શું બને છે એમ. આપણે સેવ જ બનાવતા, તો સેવ બની ગઈ છે. તમને બતાવું સેવ. સેવ બની ગઈ છે. તો દિવ્યેશને આ શનિવાર, દિવ્યેશને આ શનિવાર છે, તો નિશાળે જવાનું છે વહેલા, એટલે કે મમ્મી આ સેવ જ બનાવી નાખી. સાંજે કહેતો તો મારે સેવ ખાવી છે, સેવ ખાવી છે. તો અત્યારે સેવ બનાવી છે. તો દિવેશ તો બ્રશ કરે છે, બતાવતો નથી, આમ આગળ ગયો ગયો.
જય માતાજી. આપણો મોઢું ધોઈને આવી ગયા, પણ હમણાં તરત ઉઠી ગયા હતા. હાજે ઉઠત પણ.
નિશાળ જવાનું છે, શનિવાર છે તો વહેલા જવાનું છે કાદી.
હા, પણ અહીંયા આપણે જો ઓલી સેવ બનાવી છે, કેવી છે મસ્ત, દ્રાક્ષ નાખી છે,
કાજુ બદામ નાખ્યા છે, દ્રાક્ષ નાખી છે,
ઓલી કાગળ વાળી ઓલી નો આવે વાળ જેવું ઈ સેવ, હા,
હા, સોટલા જેવું આવે ઈ કા. હાલ તો ફટાફટ ખાઈ લે, પછી મોડું થાય છે.
કાગળમાં આવે.
હાલ તો જમવા બેસી જાય. તો દીવભાઈ ચાલુ કરી દીધું છે આ બધું.
તું તો ખા.
હેલો ગાઈઝ, તો જો આજે છે બીજો દિવસ ને બીજા દિવસે આપણે બ્લોગમાં કન્ટિન્યુ છે ને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. ને આપણે જવાનું છે વિંછિયા, થોડુંક કાગળિયાનું કામ છે અને ગેસનો બાટલો ભરવાનો છે, તો ફટાફટ જાય. તૈયાર થઈ ગઈ છે.
હાલો તે આપણે પીછા જવાનું છે તો જઈ, બાટલો ભરવાનો છે ને કંઈક બે કે થોડુંક કામ છે તો જવાનું છે.
તો હાલો નીકળી ફટાફટ. ને આપણે જો ગાડી તૈયાર છે.
હવે જો આપણે પીછા કંઈ કામે આવ્યા હતા ત્યાંથી તો એમ થયું હવે ભૂખ લાગી છે, તો આ બાજુ છે મારી બેન, તો અહીં ખારી છે બાજુમાં છે, તો કીધું ન્યા તો યાદ આવી બપોરા કરવા. હાલો જો બેનની વાડી આવી ગઈ છે.
ચાલો મહેમાન ગતિ કરતા આવી.
જ્યાં બાજુ ગોટાનો વઘાર કરી નાખ્યો એમ. હવે બધા બાજુ છોકરી કંઈક મેથી કાપે છે, કંઈક લીંબુનું રસ કાઢે છે. ચાલો પછી જમવાનું બની જાય એટલે બતાવીશ.
હેલો ગાઈઝ, તો જો અત્યારે તો હાથ પડવા આવી છે ને અત્યારે ગામતરું કરીને પાછા ઘરે આવતા રહ્યા છે. અત્યારે જો રસકો વાઢવી છે, ઘણા સમય બાદ આ પાછો રસકો ચાલુ કર્યો વાઢવાનો, કેમ કે આજે લગી સોળે એવું બધું હતું તો નીણ કાંઈ વાઢવાની જરૂર પડતી નથી. તો હવે સોળે બોળે બધું ઉંબાળી નાખ્યું છે, તો આજ પાછા રસકો વાઢવા આવી ગયા છે. અને જો મસ્ત મજાની અત્યારે સંધ્યા ખીલી છે, દિયા થમની તૈયારીમાં છે. જો રસકો વાઢે છે હવે.
પોળા થઈ જાઓ, પોળા તાપ તો આવે છે. આમ પાછા પડો, હજી નાખો થોડાક બળતણ એટલે તો બધા ના બે એટલા બરોબર. એટલે ખાડા નો અહીંયા સારું લાગે.